અહીંયા ભણે હે આઠમા ધોરણમાં પિયુષ જયરામ રબારી, ધબડા.
આઠમા ધોરણમાં પિયુષભાઈ રબારીના મમ્મી છે. મારો સવાલ તમને એવો છે, તમે ઘરમાં મોબાઈલમાં શું જુઓ છો?
અમે ઘરમાં મોબાઈલમાં જોઈએ, હું સિલાઈ કામ કરું છું, મશીન ચલાવું છું. એના પપ્પાને ઝીણો માલ હે, જા માલ તારે. અને અમે, મારો છોકરો નાનો હે, આ મોટો હે, અહીંયા ભણે હે, બે દીકરા હે. અમે મોબાઈલમાં ઘડી આપણી રાત્રે જોઈએ, દિવસનું કામ કરીએ, સિલાઈ મશીન જોઈએ. એટલે શું જોઈએ કે આપણે મા બાપની સેવા કરવાની કે આ છોકરા માટે હું શિક્ષણ દેવાનું, એવું જોવાનું, બાકી કંઈ જોવાનું નહીં.
તો તમે, તમારું નામ શું કીધું તમે? પાબીબેન રબારી. પાબીબેન તો બહુ મોટી કંપની થઈ ગઈ છે યાર. પાબીબેન રબારી પોતે સીવણ કામ કરે છે અને રોજ રાતના થોડી વાર મોબાઈલ જુએ છે. બધું કામ ટાઈમ મળે તો આખા દિવસનું બરાબર છે, થાકી ગયા હોય તો સૂઈ જઈએ. તો હવેથી તમે મોબાઈલમાં તમારા વાલીઓ, તમારા બધા શિક્ષકો છે ને મોબાઈલમાં મેસેજીસ મોકલતા હોય છે, એ બધા જુઓ છો?
એટલે મેસેજ આવે એટલે ઈ મૂકે, એટલે વાલી સંમેલન છે, તમે આવજો.
બીજા કેવા મેસેજીસ આવે છે તમને વાલીઓ પાસે?
અંગ્રેજી આવડતું નથી, ગુજરાતી આવડે છે બેન, પાંચ ચોપડી ભણ્યા છીએ એટલે.
ઓકે, તો શિક્ષક મિત્રો ગુજરાતીમાં મેસેજીસ મૂકજો, હા.
આ ગુજરાતી મૂકે છે કે તમારા આ હમણાં વરસાદ ને કે આ છોકરા ભણવા હમણાં નતા, આ સાતમ આઠમની રજા આવી હતી ને ત્યાંથી મેસેજ આવ્યા હતા સાહેબના. ત્યાંથી આવ્યા હતા, સાહેબ એમ કીધું કે તમે જાતે જ આવીને તમારા છોકરાને લઈ જાજો, લક્ઝરીમાં મૂકવાની અમારી કોઈ સૂચના નથી. અને પહોંચી જાય એટલે તમારા છોકરાનો તમારે મેસેજ આપવાનો અથવા તો ફોન કરીને આપવાનો. એટલે અમારે કદાચ કાંઈ મળે તો અમે આવીએ, નકર અમે સાહેબને કહીએ કે લક્ઝરીમાં ચડાવી દીધું, અમે આવશે એટલે અમે તમને મેસેજ મૂકી દઈશું. એટલે ગુજરાતીમાં સમજીએ છીએ, અંગ્રેજીમાં કંઈ સમજતા નથી.
સાચી વાત છે, સાચી વાત છે. તો આપણી પાસે ઇન્ટરનેટ છે, આપણી પાસે હવે મોબાઈલ ફોન્સ છે, તો એ બધાનો સદુપયોગ કરીશું, હે ને? નવું નવું શીખીશું એના ઉપરથી. અને વાલીઓ આપણી જોડે, thank you, thank you, જય માતાજી. સો મારું ખાલી એક જ વાત છે કે પહેલા કીધું વિજય સરે, તાળી બે હાથે વાગે છે, હે ને? આ લોકોએ બહુ બધી કોશિશ કરી કે કોઈ વાલી આવીને કંઈક બે શબ્દો કે, પણ વાલીઓ આવ્યા નહીં, એટલે મારે તો મને લાવવા પડ્યા. મારે તો કંઈ ખાસ કહેવું નતું, મારે તો તમારું જ સાંભળવું હતું. એટલે હું હવે વધારે સમય નહીં લઉં. Thank you.